Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ ડૉક્ટર ભાગ્યશ્રી રાજપૂત છે. હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના સમાજશાસ્ત્ર વિષયમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કાર્યરત છું. હું આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરમાં આવેલ ચૈતન્ય સ્ટુડિયોમાં સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે માસ્ટર ઓફ આર્ટ્સ સમાજશાસ્ત્રમાં પ્રથમ એકમ સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળની પશ્ચાદ્ભૂમિકા, આ એકમ વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણો આ એકમ એ માસ્ટર ઓફ આર્ટ્સનું પ્રથમ પાઠ્યક્રમ પ્રશિષ્ટ સમાજશાસ્ત્ર પરંપરાનું છે. આપણે આ એકમને સમજતા પહેલાં તેના મુખ્ય હેતુઓને ચકાસી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમને સમજ્યા બાદ તમે સમાજશાસ્ત્રના ઉદ્ભવ સમયની પશ્ચાત ભૂમિકાની માહિતી મેળવી શકશો. સમાજશાસ્ત્રના ઉદ્ભવ સમયના સામાજિક આર્થિક પાસાઓ કેવા પ્રકારના હતા તેનું વર્ણન કરી શકશો અને ખાસ કરીને વાણિજ્ય ક્રાંતિ અને વૈજ્ઞાનિક ક્રાંતિ તેના વિશેની સમજૂતી પ્રાપ્ત કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આપણા આ જ મુખ્ય હેતુઓને ધ્યાનમાં રાખીને શરૂ કરીએ આજનું આપણું વ્યાખ્યાન. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આપણે સમાજશાસ્ત્રની વાત કરીએ તો આપણને ખ્યાલ હોવો જોઈએ સમાજશાસ્ત્રના વિદ્યાર્થી તરીકે કે સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળ એ ફ્રાન્સની રાજ્યક્રાંતિ અને ઇંગ્લેન્ડની ઔદ્યોગિક ક્રાંતિ એની મહત્વપૂર્ણ ભૂમિકા હતી અને સમાજશાસ્ત્રનો ઉદ્ભવ યુરોપમાં 18મી અને 19મી સદીની આસપાસ થયો હતો. આપણે જાણીએ છીએ કે માનવ સમુદાય એ માનવ કુટુંબોનો બનેલો છે. જુદા જુદા સમુદાયોમાં જનજાતિ, જુદા જુદા ધર્મો, જ્ઞાતિ એ બધાનો સમાવેશ થતો જોવા મળે છે અને એના જ પરિણામે કુટુંબ, આખે આખું સમાજ અને સમુદાયની રચના થાય છે અને જુદા જુદા કુટુંબ વચ્ચે, વ્યક્તિઓ વચ્ચે, જન સમુદાય વચ્ચે માનવ વ્યવહાર, ક્રિયા, આંતરક્રિયા, પ્રતિક્રિયા સતત થતી જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, ફક્ત આપણો ભારતીય સમાજ જ ગુલામી હેઠળ નહોતો, જુદા જુદા અનેક દેશો પણ અન્ય દેશોની સત્તા હેઠળ હતો.
યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિ અને ફ્રેન્ચની રાજ્ય ક્રાંતિ થઈ અને જે જૂનું યુરોપ હતું એ પરંપરાવાદી યુરોપ હતું, પરંપરાવાદી જડ માન્યતા ધરાવતું હતું અને એના જ પરિણામે તે પણ અન્ય દેશો હેઠળ એ સત્તા હેઠળ હતું. પરિવર્તનો આવતા ગયા અને ખાસ કરીને સમાજના બંધારણમાં મોટું પરિવર્તન આવ્યું. જે જડવાદી સમાજ હતો, પરંપરાવાદી સમાજ હતો, તેના ધોરણો, મૂલ્યો, રીત રિવાજો, ખોરાક, પોશાક એ બધામાં ધરમૂળથી પરિવર્તન આવ્યું. વિદ્યાર્થી મિત્રો, જે જૂનું યુરોપ હતું, પરંપરાવાદી યુરોપ હતું, તેમાં મોટાભાગની જમીનોની માલિકી એ ઉમરાઓ પાસે હતી. જે જમીનદારો હતા, મૂડીવાદી વર્ગો હતા, તેમની પાસે હતી. ગ્રામ્ય જીવનમાંથી શહેરી વાસ તરફ ધીમે ધીમે પરિવર્તન આવતું ગયું. ઔદ્યોગિક ઉત્પાદનની વૃદ્ધિ થતી ગઈ અને પરિવર્તનોમાં સૌથી મોટું પરિવર્તન લગ્ન વ્યવસ્થામાં આવ્યું, વ્યવસાયિક જીવનમાં આવ્યું અને શ્રમના સ્વરૂપો પણ બદલાયા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ ક્રાંતિઓ સર્જાઈ તો એ ક્રાંતિના પરિણામ સ્વરૂપે જુદા જુદા મશીનરીઓની શોધ થઈ અને માટે જ જે શ્રમ એ માનવ શ્રમ હતો તેનું સ્થાન મશીનોએ લઈ લીધું. રાજકીય અને ધાર્મિક માન્યતાઓમાં પણ પરિવર્તન આવ્યું. ખરા અર્થમાં સમાજ શું છે, સમાજ કેવી રીતે કાર્ય કરે છે, સમાજ અને કુદરત સાથેનો સીધો સંબંધ કેવા પ્રકારનો છે, સમાજમાં પરિવર્તનો કયા કારણથી થાય છે અને તેની પાછળ કયા પરિબળો ભાગ ભજવે છે, આ બધા જ પ્રકારના પ્રશ્નોનો જવાબ એ વૈજ્ઞાનિક પદ્ધતિથી મેળવી શકાય છે. તેની વિચારસરણી ઉદ્ભવી, તર્કબદ્ધ પદ્ધતિઓનો ઉદ્ભવ થયો અને જુદા જુદા પ્રકારના વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણો ઉદ્ભવ્યા. અને આ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણો ઉદ્ભવવા પાછળ, તેનો પ્રચાર પ્રસાર કરવા પાછળ અને સમાજને ધરમૂળથી પરિવર્તિત કરવા પાછળ Auguste Comte, Herbert Spencer, Karl Marx, Emile Durkheim, Max Weber વગેરે જેવા અનેક પ્રશિષ્ટ સમાજશાસ્ત્રીઓનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો છે. વિદ્યાર્થી મિત્રો, આ ટૂંકી પ્રસ્તાવનાને સમજ્યા બાદ હવે આપણે સમાજશાસ્ત્રના ઉદ્ભવ સમયની પશ્ચાદ્ભૂમિકાને સમજી લઈએ. આપણને ખ્યાલ તો આવી જ ગયો કે જે જૂનું પરંપરાવાદી સમાજ હતું, જો તેને આપણે બદલવું હોય તો વૈજ્ઞાનિક અને તર્કબદ્ધ વિચારસરણી હોવી જરૂરી છે. અને વૈજ્ઞાનિક જિજ્ઞાસાથી જ નહીં, પરંતુ તેનો ઐતિહાસિક, સામાજિક, આર્થિક, રાજકીય કે પછી ધાર્મિક પરિવર્તનનું પણ પરિણામ હોવું ખૂબ જ અનિવાર્ય છે.
હવે આપણે અગાઉ વાત કરી તેમ કે જૂની વ્યવસ્થા, જે અર્થવ્યવસ્થા હતી, ભલે સામાજિક વ્યવસ્થા હોય, હવે એ પ્રકારની સંપૂર્ણ વ્યવસ્થામાં જમીન કેન્દ્ર સ્થાને હતી. આજની તારીખમાં પણ જળ, જંગલ અને જમીન એ માનવના કેન્દ્ર સ્થાને રહ્યા છે અને માનવનું અસ્તિત્વ એ કુદરતી તત્વોને આધીન જ ટકી રહ્યું છે. અને એ સમયમાં પણ જડ પરંપરાવાદી સમાજમાં પણ જમીનની માલિકી ધરાવવી એ કેન્દ્ર સ્થાને બાબત હતી. સમાજમાં એ સમયે રાજાશાહી ચલણ હતું, લોકશાહી વ્યવસ્થા હતી નહીં. માટે જ જે પ્રમાણે ઉચ્ચ હોદ્દેદારો જણાવતા, તેઓના જે પ્રમાણેના ધોરણો મૂલ્યો હતા, એ જ પ્રમાણે નિમ્ન વર્ગના લોકોએ તેનો અમલ કરવાનો રહેતો. ઔદ્યોગિક ક્રાંતિમાં આપણે જોઈએ તો પરંપરાગત ગ્રામ્ય જીવનશૈલીમાં બદલાવ આવ્યો. હાથ વણાટની જે કોઈ પણ પ્રકારની કારીગરી હતી તેમાં બદલાવ આવ્યો. મજૂરી આધારિત વ્યવસ્થા એ જડ મૂળથી તૂટી ગઈ. તેના સ્થાને યાંત્રિક ઉત્પાદન અને ખૂબ જ ઓછા સમયમાં ઉત્પાદિત થઈ શકે તેવા માલ ઉત્પાદન થઈ શકે તેવા મશીનરીઓની શોધ થઈ અને તેનો ફટાફટ ઉપયોગ પણ થવા લાગ્યો. શહેરીકરણ અને વર્ગ વિભાગિત સમાજનો જન્મ થયો. ફ્રેન્ચની રાજ્ય ક્રાંતિના સંદર્ભમાં આપણે જોઈએ તો આ ક્રાંતિના ઉદ્ભવ થયા બાદ સ્વતંત્રતા, સમાનતા, બંધુત્વ વગેરેના સિદ્ધાંતોની સ્થાપના થઈ. દરેક માનવ એ સમાન છે. રાજકીય હોય કે સામાજિક સ્તર હોય કે પછી ધાર્મિક હોય કે આર્થિક સ્તર હોય, દરેક ક્ષેત્રે એ માનવી સમાન છે અને વ્યક્તિ જેવું કામ કરે છે તેવું તેને વળતર મળવું જ જોઈએ વગેરે જેવા સમાનતાના અધિકારો અને ન્યાયની માંગ થઈ. સમાજશાસ્ત્રના ઉદ્ભવ પાછળ ઔદ્યોગિક સમાજ, નવી વિચારધારાઓ અને વિજ્ઞાનનો ચમત્કાર, પૂર્વ સ્થાપિત મૂલ્યોને પડકાર આપતી સામાજિક ચળવળોનો પણ સમાવેશ થવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ સમાજશાસ્ત્રના ઉદ્ભવના સામાજિક અને આર્થિક પાસાઓ. આમ તો જળમૂળમાંથી દરેક પ્રકારના ક્ષેત્રે પરિવર્તનો આવ્યા જ છે, પણ ખાસ તો એમાં મહત્વનો ભાગ ભજવે છે વાણિજ્ય ક્રાંતિ અને વૈજ્ઞાનિક ક્રાંતિ. હવે આપણે વાણિજ્ય ક્રાંતિની વાત કરીએ તો એમાં પહેલું છે દરિયા પારના પ્રદેશોની શોધ અને ચઢાઈઓ, બેંક સેવાનું વિસ્તરણ, કંપનીઓનો વૃદ્ધિ અને વિકાસ અને જુદા જુદા નવા વર્ગોનો ઉદય. વિદ્યાર્થી મિત્રો, વાણિજ્ય ક્રાંતિમાં આપણે દરિયા પારના પ્રદેશોની શોધની જો વાત કરીએ તો અનેક પ્રકારના દરિયા પારના પ્રદેશો, જુદા જુદા દેશો, ટાપુઓની શોધ થવા લાગી. શરૂઆતમાં દરિયા પાર કરી અને મરી મસાલા હોય કે પછી જુદા જુદા કપાસના હોય, સુતરાઉના કાપડની શોધ હોય, રેશમના કાપડની શોધ હોય, એ બધા જે ખૂબ જ ઉપયોગી સંસાધનો હતા તેને એક દેશમાંથી બીજા દેશમાં લઈ જવા માટે, આદાન પ્રદાન કરવા માટે, વસ્તુઓની લે વેચ કરવા માટે દરિયા પારના ચઢાણોની શોધ થઈ અને એક દેશ એ બીજા દેશ ઉપર ચઢાઈ કરવા લાગ્યો. એનું મુખ્ય કારણ એ હતું કે એક દેશમાં ખૂબ જ વધારે પડતા મરી મસાલા કે પછી તેજાના એ બધા ભરપૂર પ્રમાણમાં પ્રાપ્ત થતા હતા અને જ્યારે અન્ય દેશ એ પાણી માટે પણ વલખા મારતો હતો. માટે જ એક દેશ એ બીજા દેશ ઉપર જમીન માર્ગે કે પછી દરિયા માર્ગે જઈ અને શોધો કરી અને ચઢાઈ કરવા લાગ્યો અને અન્ય દેશને એ પોતાની ગુલામી હેઠળ પણ કરવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, વાણિજ્ય ક્રાંતિના સમયગાળામાં બેંક સેવાનું પણ વિસ્તરણ થયું. ચેકની શોધ થઈ. પ્રાચીન સમયમાં તો જ્યારે રાજાશાહી હતી, પરંપરાગત સમાજ હતો, ત્યારે સોના ચાંદીના સિક્કાઓ હતા. આપણે જૂના સિક્કાઓ તમે જોયા હશે, એ પ્રમાણેના તાંબાના સિક્કાઓ પણ હતા. પણ એ બધા સિક્કાઓ ધીમે ધીમે નેસ્ત નાબૂદ થવા લાગ્યા અને કાગળનું ચલણ વધવા લાગ્યું. અને કાગળના ચલણ દ્વારા જ જ્યારે કોઈ ચીજ વસ્તુઓની આપલે થતી તો એ કાગળના નાણાં દ્વારા જ આપલે થવા લાગી. જુદી જુદી કંપનીઓનો વૃદ્ધિ અને વિકાસ થવા લાગ્યો. ચાર્ટર્ડ કંપનીઓ વિકસવા લાગી. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીઓનો વિકાસ થયો. ડચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીઓનો વિકાસ થયો. હવે આ કંપનીઓ એ એવી કંપનીઓ હતી કે જે દેશ એ બીજા દેશને ગુલામ હેઠળ રાખતો તો એ અન્ય દેશમાં એ પોતાની કંપનીઓનો વિકાસ કરતો ગયો અને અન્ય દેશને એ વધુ ને વધુ આર્થિક ક્ષેત્રે, રાજકીય ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે એ વધુ ને વધુ ગુલામ બનાવતો ગયો. વિદ્યાર્થી મિત્રો, નવા વર્ગોનો પણ ઉદ્ભવ થવા લાગ્યો. શરૂઆતમાં તો ઉમરાઓ હતા, પછી જુદા જુદા મૂડીપતિ વર્ગો હતા, પણ ધીમે ધીમે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત થઈ, ઠેર ઠેર ઉદ્યોગો સ્થપાયા, કારખાનાઓ સ્થપાયા, મશીનરીઓના ઉદ્ભવને લીધે હાથ વણાટની કારીગરી બંધ થઈ. જુદી જુદી સ્થળે બેંક સેવાનો ઉદ્ભવ થયો, કંપનીઓનો ઉદ્ભવ વિકાસ થયો, તો એના કારણે વેપારી વર્ગનો ઉદ્ભવ થયો. વેપારી વર્ગ વ્યવસ્થા ઉદ્ભવ પામી. બેંક વ્યવસ્થા ઉદ્ભવ થવાથી બેન્કરો, મેનેજરો, ક્લાર્કની સુવિધાઓ ઉદ્ભવ થવા માંડી. એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે જ્યારે દરિયા પાર કરવા માટે વહાણોની શોધ થઈ તો એ વહાણના માલિકોની પણ શોધ થઈ, વહાણ વટુઓની પણ શોધ થઈ અને વહાણ દ્વારા મોટા મોટા જહાજો દ્વારા ચઢાઈઓ થવા લાગી બીજા દેશ ઉપર અને મોટે ભાગે રોકાણકારોનો પણ ઉદ્ભવ થવા લાગ્યો. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ વૈજ્ઞાનિક ક્રાંતિની. મધ્યયુગીન સમયમાં વિજ્ઞાન અને નવજાગૃતિ પછીના વિકાસના મહત્વના પ્રયાસો.
મધ્યયુગીન સમયની આપણે વાત કરીએ તો તેમાં દ્રશ્યકલા, દાક્તરી વિદ્યા, રસાયણશાસ્ત્ર, ખગોળશાસ્ત્ર અને કોપરનિક્સ વગેરે જે પ્રકારના પ્રયોગો કર્યા અને જુદા જુદા અભ્યાસો હાથ ધર્યા, વૈજ્ઞાનિક અભ્યાસો કર્યા, તેણે સમગ્ર માનવ સમાજ ઉપર ધરમૂળથી પરિવર્તનો લાવી દીધા. વિદ્યાર્થી મિત્રો, દાક્તરી વિદ્યા દ્વારા જુદા જુદા જે શબ હતા, માનવ શબ, તે માનવ શબનો ઉપયોગ થવા લાગ્યો પ્રયોગો માટે અને એના દ્વારા જુદી જુદી સર્જરીઓનો પણ ઉદ્ભવ થવા લાગ્યો અને સર્જરી દ્વારા જીવતા માણસોની જે કોઈ પણ ચામડીની સર્જરી હોય, દાંતની સર્જરી હોય કે કોઈ પણ પ્રકારના હાડકાના કોઈ પણ સર્જરી કરવાની હોય અને એ સર્જરી દ્વારા તેનો વ્યવસ્થિત વિકાસ થવા લાગ્યો. માનવનો વિકાસ શક્ય બન્યો. માનવને જે કોઈ પણ પ્રકારની રોગ હતી, પીડા હતી, તેનો દૂર કરવામાં જુદી જુદી વિદ્યા દ્વારા દવાઓનો ઉદ્ભવ વિકાસ થવા લાગ્યો. કોપરનિક્સે જણાવ્યું હતું કે પૃથ્વી સ્થિર નથી, તે સૂર્યની આસપાસ ફરે છે. જ્યારે એની પહેલાં તો એવી જ માન્યતા હતી કે પૃથ્વી એ સ્થિર છે અને પૃથ્વીની આસપાસ તમામ ગ્રહો કે ઉપગ્રહો ફરે છે. પરંતુ આ વૈજ્ઞાનિક પ્રયોગોના કારણે કોપરનિક્સે જણાવ્યું કે પૃથ્વી એ સ્થિર નથી, પરંતુ સૂર્યની આસપાસ ફરે છે. આ સિવાય ખગોળશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને જુદા જુદા શાસ્ત્રોનો ઉદ્ભવ થવા લાગ્યો. નવજાગૃતિ પછીના વિકાસના મહત્વના પ્રયાસોમાં આ જ છે ભૌતિકશાસ્ત્ર અને ગણિતશાસ્ત્ર, એમાં અંકશાસ્ત્રની પણ શોધ થઈ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ જીવશાસ્ત્ર અને ઉત્ક્રાંતિની, જે આપણે હમણાં જ મધ્યયુગના સમયગાળાને સમજતી વખતે જોયું કે સજીવોની રચના, તેમનું કાર્ય, વિકાસ, ઉત્પત્તિ અને ઉત્ક્રાંતિનો સમાવેશ એ પ્રાણી જગતમાં પણ કેટલાક પ્રકારના જે સામૂહિક વ્યવહારો છે, ક્રિયા આંતરક્રિયા છે, એક વ્યક્તિની અન્ય વ્યક્તિ સાથે, અન્ય સમુદાય સાથે કે આખે આખા સમાજ સાથે કેવા પ્રકારના સંબંધો છે, તે સંબંધોનો અભ્યાસ પણ થવા લાગ્યો. ચાર્લ્સ ડાર્વિનનું મહત્વનું પુસ્તક છે ઓરિજિન ઓફ સ્પીસીસ. વિદ્યાર્થી મિત્રો, આ પુસ્તકનું નામ અને વૈજ્ઞાનિકનું નામ તમે યાદ રાખશો. કદાચ તમે કોઈ ગવર્મેન્ટ પરીક્ષા આપતા હો તો તેમાં તમને ખૂબ જ યુઝફુલ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ચાર્લ્સ ડાર્વિને માનવ ઉત્ક્રાંતિના અભ્યાસમાં તેમને જણાવ્યું કે માનવ યોનિઓના મૂળ એ વાનર જેવા પૂર્વજોમાં છે.
માનવીનો મગજ એ સમય જતાં એટલો વિકસિત થયો કે તેણે ભાષા, સંકેત, સામાજિક ધોરણોનું સર્જન એ બધાની રચના કરી. ઇવન માનવીએ સમાજની રચના કરી અને ધીમે ધીમે ભાષા દ્વારા ચોક્કસ પ્રકારના બુદ્ધિનો ઉપયોગ કરીને તેમને ધોરણો, મૂલ્યો અને બંધારણનું માળખું રચિત કર્યું. લેખિત અને મૌખિક બંધારણ તેને ઘડ્યું અને સમાજે કેવા પ્રકારના વર્તનનો ઉપયોગ કરવો, ક્યાં કેવા પ્રકારનું વર્તન કરવું કે ક્યાં કેવા પ્રકારનું વર્તન ન કરવું વગેરે જેવા નિયમોનું સર્જન કર્યું. માત્ર જીવંત પ્રાણીઓ જ નહીં, પરંતુ સમાજો પણ સતત ઉત્ક્રાંતિ થતા રહેતા હોય છે અને આ ઉત્ક્રાંતિનું પરિણામ એ તો આપણને ખ્યાલ જ છે. પ્રાચીન સમાજ એ તદ્દન સાદો અને સરળ સમાજ હતો અને અત્યારનો આપણો સમાજ એ તદ્દન આધુનિક યુગ છે, ટેકનોલોજીનો યુગ છે અને અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરતો આપણો માનવ સમાજ છે. તો તદ્દન સાદા સમાજથી શરૂ કરીને અને એઆઈ ટેકનોલોજીના યુગ સુધીનો આપણો સમાજ એ સતત ઉત્ક્રાંતિ પામતું રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, આમ આપણે જોઈએ તો સમાજશાસ્ત્ર એક વિજ્ઞાન તરીકે 19મી સદીમાં યુરોપમાં સ્થપાયું અને ધીમે ધીમે ફ્રાન્સની ઔદ્યોગિક ક્રાંતિથી માંડી અને ઓગસ્ટ કોમથી માંડી જુદા જુદા સોશિયોલોજિસ્ટે સમાજશાસ્ત્રને અને સમાજશાસ્ત્રના પ્રદાનને, તેના જ્ઞાનને તર્કવાદથી અને વિસ્તાર્યું. વિદ્યાર્થી મિત્રો, આજનું આપણું આ જે એકમ હતું તે એકમના મુખ્ય સ્વાધ્યાય માટેના પ્રશ્નોની અહીંયા યાદી આપેલી છે, જે તમે ચકાસી લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો આ એકમ અહીંયા પૂર્ણ કરીએ છીએ. હવે પછી મળીશું એક નવા જ એકમ અને નવા જ વ્યાખ્યાન સાથે. ત્યાં સુધી નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।